હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા વિડીયોમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરશું વડોદરા મહાનગરપાલિકામાં જે નવી 19 અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવી છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરશું. તો આ જે ભરતી છે તેમાં કોણ ફોર્મ ભરી શકે અને શૈક્ષણિક લાયકાત શું જરૂર છે, તેમજ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ કઈ છે અને ફોર્મ ભરવાના શરૂ ક્યારે થાય છે જેવી વગેરે બાબતો આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમે આવી નવી માહિતી તેમજ નવી ભરતી રિલેટેડ તેમજ સરકારની બધી જ યોજના વિશે આ વિડીયો બનાવી પોસ્ટ કરીએ તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો દર્શક મિત્રો, જે સરકારી ભરતી અને સરકારી યોજના માટેની સૌથી સારી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, વડોદરા મહાનગરપાલિકા દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ફોર્મ ભરવાની તારીખની વાત કરીએ આપણે તો 6/5/2025ના રોજ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે અને તારીખ 20/5/2025 સુધી રાતના 11 વાગ્યા સુધી તમે ફોર્મ ભરી શકો છો. ફોર્મ ભરવાના મોડની વાત કરીએ તો ઓનલાઈન ફોર્મ ભરવાનું છે દરેક મિત્રોએ. ત્યાર પછી આપણે જગ્યાની વાત કરીએ તો ઓફિસ ઓપરેશન એક્ઝિક્યુટિવ છે તેની ભરતી છે. તેમાં આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્નાતક, બીએ, બીકોમ અથવા બીબીએ ત્રણમાંથી કોઈ પણ એક કરેલું હોય તો તે લોકો ચાલશે. ત્યાર પછી બીજી પોસ્ટ છે computer operator and programming assistant, જેની શૈક્ષણિક લાયકાતની વાત કરીએ આપણે તો આઈટીઆઈ ટ્રેડ પાસ હોવા જોઈએ. ત્યાર પછી વાયરમેનની છે, તેમાં પણ આઈટીઆઈ પાસ હોવા જોઈએ. ત્યાર પછી refrigeration and air conditioner mechanic છે, તેમાં પણ આઈટીઆઈ છે. ત્યાર પછી ડ્રાફ્ટમેન સિવિલની છે. ત્યાર પછી સર્વેયર છે, હેલ્થ સેનિટરી ઇન્સ્પેક્ટર છે, 9 નંબર મિકેનિકલ મોટર વ્હીકલ છે, તેમજ 10 નંબરે મિકેનિક ડીઝલ છે. ત્યાર પછી 11 નંબરે મિકેનિક અર્થ મૂવિંગ મશીનરી છે. ત્યાર પછી ડેસ્કટોપ પબ્લિશિંગ ઓપરેટર છે. ત્યાર પછી 13 number information and communication technology છે. ત્યાર પછી સિસ્ટમ મેન્ટેનન્સ છે. ત્યાર પછી 14 નંબરમાં છે કોમ્પ્યુટર હાર્ડવેર એન્ડ નેટવર્ક મેન્ટેનન્સની પોસ્ટ છે. ત્યાર પછી 15 નંબરે મિકેનિક ઇલેક્ટ્રિક વ્હીકલ છે. ત્યાર પછી ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક છે. ત્યાર પછી ઇન્સ્ટ્રુમેન્ટ એન્ડ મિકેનિક છે. ત્યાર પછી લાસ્ટ ઓફિસ છે ઓફિસ આસિસ્ટન્ટ, એટલે કે પ્યુનની જે જગ્યા છે, તેમાં પણ ધોરણ 10 પાસ હોય તે લોકો આમાં ફોર્મ ભરી શકે છે. એપ્રેન્ટિસ એક્ટ 1961 હેઠળ સ્ટાઇપેન્ડ ચૂકવવામાં આવશે. સ્થાનિક ઉમેદવારોને પ્રાધાન્ય આપવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકામાં એપ્રેન્ટિસ તરીકે અરજી કરતા પહેલા સૌપ્રથમ દરેક ઉમેદવારોએ જે તેની official apprenticeindia.government.in portal ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી એપ્રેન્ટિસ પ્રોફાઇલમાં ફરજિયાત ઈ કેવાયસી અપડેટ કરવાનું રહેશે. ત્યાર પછી ઉમેદવારોએ apprenticehpindia.government.in portal ઉપર એપ્રેન્ટિસ તરીકે રજિસ્ટ્રેશન કરી ઈ કેવાયસી તથા એપ્રેન્ટિસની પ્રોફાઇલની વિગતો અપડેટ કર્યા બાદ જ vmc.government.in ઉપર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે.
અગાઉ જે તે ટ્રેડમાં એપ્રેન્ટિસશીપ કરેલ ઉમેદવારોએ અરજી કરવી નહીં. જો ઉમેદવાર એપ્રેન્ટિસ માટે અન્ય કોઈ એકમ સંસ્થા સાથે કરારનામાથી જોડાયેલ હશે તો તે ઉમેદવારની ઉમેદવારી રદ થવા પાત્ર રહેશે. ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેની તારીખ તથા જરૂરી જરૂરી સૂચનો અરજી ફોર્મમાં દર્શાવેલ મોબાઈલ નંબર, ઈમેલ પણ જાણ કરવામાં આવશે, જેથી ઓનલાઈન અરજી કરતા સમયે મોબાઈલ નંબર તથા ઈમેલ એડ્રેસ સાવચેતીપૂર્વક દર્શાવવાના રહેશે. ઈમેલમાં કોઈ ઈમેલ કે મોબાઈલ નંબર બદલાઈ જવાથી ભવિષ્યમાં ઉપસ્થિત થનાર પરિસ્થિતિ માટે વડોદરા મહાનગરપાલિકા જવાબદાર રહેશે નહીં. લાયક ઉમેદવારના અરજી ફોર્મ તથા પ્રમાણપત્રોની ચકાસણી દરમિયાન કોઈ ઉમેદવાર એપ્રેન્ટિસ એક્ટ તથા જાહેરનામાની જોગવાઈ મુજબ લાયકાત ધરાવતા ન હોવાનું માલુમ પડશે અથવા જરૂરી પ્રમાણપત્રો વગરની માલુમ પડશે તો અથવા અરજી અને અસલ પ્રમાણપત્રો સાથે વિસંગતતા જણાશે તો તેમની ઉમેદવારી કોઈ પણ તબક્કે રદ કરવામાં આવશે. જે આ જાહેરાત છે તે ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરફથી આપવામાં આવી છે. તો દર્શક મિત્રો, આ એક તમારા માટે નવી માહિતી હતી. આશા રાખું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને તમારા કોઈ પ્રશ્ન હોય તો અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપીશું. અને ફરી એક નવા ટોપિકમાં નવા વિડીયો સાથે મળશું. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.